સ્વતંત્રતા પર્વની દર્શક મિત્રોને BS9 TV news પરિવાર તરફથી ખૂબ શુભેચ્છાઓ. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. હર હંમેશ લોક પ્રશ્નોનો બુલંદ અવાજ બની સત્યને ઉજાગર કરવાનું કામ BS9 TV news કરે છે. ત્યારે આજે સ્વતંત્રતા પર્વ નિમિત્તે મોરબીમાં BS9 TV ન્યૂઝની બ્યુરો ઓફિસનો ભવ્ય પ્રારંભ થયો છે. આજે 15મી ઓગસ્ટ અને સ્વતંત્રતા દિવસે ગુજરાતની અગ્રણી ન્યૂઝ ચેનલ BS9 TV ન્યૂઝે મોરબીમાં તેની નવી બ્યુરો ઓફિસનો શુભારંભ કર્યો છે. ત્યારે આ પ્રસંગે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ ખાસ પધરામણી કરી બ્યુરો ઓફિસને પાવન કરી આશીર્વચન પાઠવ્યા હતા. વિવિધ મત વિસ્તારના ધારાસભ્યો તથા મોરબીના તમામ પક્ષોના સ્થાનિક નેતાઓ, હોદ્દેદારો અને આમંત્રિત મહેમાનોએ પણ BS9 TV ન્યૂઝને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રતિસાદ બદલ BS9 TV news મોરબીના બ્યુરો ચીફ નીતિન પટેલ અને બ્રિજેશ ભાડજાએ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો.
મોરબીની અંદર BS9 TV news bureau office જ્યારે મોરબીની અંદર ખુલી રહી છે ત્યારે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવકારું છું. આ ચેનલ આ વિસ્તારની અંદર છેવાડાના ગરીબ માણસો, છેવાડાના વિસ્તારમાં નાની મોટી સમસ્યાને એક ઉજાગર કરવા માટે અમારા સુધી પહોંચે, સરકાર સુધી પહોંચે અને સુખ જે પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ આવે અને સુખ સુવિધા પ્રાપ્ત થાય એમાં સહભાગી બને એવી અપેક્ષા સાથે આજે મોરબીની અંદર બ્યુરો ઓફિસ ખુલી રહી છે ત્યારે ખૂબ મોરબીની જનતાને પણ અને એક વિસ્તારને પણ લાભ મળવાનો છે. ત્યારે ફરીથી હું આપણી જે BS9 news ચેનલને, બ્યુરો ઓફિસને ખૂબ ખૂબ અભિનંદન અને આવકારું છું.
BS9 ચેનલના ઉદ્ઘાટનને હું બિરદાવું છું. લોકશાહીની ચોથી જાગીર એ મીડિયા તંત્ર છે. મીડિયા તંત્રના માધ્યમથી એક રાષ્ટ્રની ઉન્નતિ થતી હોય ત્યારે આ ચેનલ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સત્ય સમાચારોને પ્રજા સુધી પહોંચાડે એવી શુભેચ્છા.
સ્વતંત્ર પર્વનો માહોલ સારાય દેશમાં ચાલી રહ્યો છે, એવા સમયે જે BS9 TV news channel બ્યુરોની ઓફિસનો જે શુભારંભ થઈ રહ્યો છે તેને હું હૃદયથી, દિલથી આવકારું છું, શુભકામનાઓ પાઠવું છું.
મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. હું છું અજય લોરિયા. morbi જિલ્લા બ્યુરો ઓફિસ BS9 જ્યારે 15મી ઓગસ્ટથી, એટલે કે આવતીકાલથી જે શુભારંભ થવા જઈ રહી છે, ખરેખર ગર્વની વાત છે કે પત્રકાર એટલે કે પ્રજાની ત્રીજી આંખ. તો ખરેખર BS9 જે ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરે એવી મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.
morbi ખાતે BS9 channel જે છે એમની શરૂઆત થઈ રહી છે. હું એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને મોરબીના પ્રજાની જે રજૂઆતો છે, એમની જે કંઈ સમસ્યાઓ છે અથવા જે કંઈ કામો છે એને વાચા આપે એવી શુભકામનાઓ.
મારું નામ અલ્પાબેન કક્કડ છે. મોરબી શહેર મહિલા મોરચાની પ્રમુખ, ભાજપ. BS9 news bureau ઓફિસનું શુભારંભ થવા જઈ રહ્યું છે, તો હું BS9 news ચેનલને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, ઓલ ટીમને, અને આવનારા સમયમાં ખૂબ પ્રગતિ કરે અને લોકોના પ્રશ્નોને વાચા આપે એવી અપેક્ષા રાખું છું. ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
નમસ્તે, હું આપનો દોસ્ત વિશાલ ઘોડાસરા. અત્યારે મોરબીમાં જે ગુજરાતની ન્યૂઝ ચેનલ છે BS9, એમની ચેનલનો મોરબીમાં બ્યુરો ચીફ ઓફિસનો શુભારંભ થઈ રહ્યો છે, તો તેમને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આપના માધ્યમથી લોકોના પ્રશ્નો સરકાર સુધી પહોંચે અને એમનું નિરાકરણ આવે, એટલે વધારેમાં વધારે લોકો આ ચેનલનો લાભ લે અને આ ચેનલના BS9 બ્યુરોના તમામ ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ.
નમસ્કાર, હું મોરબી જિલ્લા પંચાયત પ્રમુખ હંસાબેન જે પારેગી 15મી ઓગસ્ટના પાવન અવસરે મોરબી વાસીઓને સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે જ BS9 TV news channel bureau ઓફિસનો કાલે શુભારંભ થવા જઈ રહ્યો છે, તેને પણ મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. તે ખૂબ પ્રગતિ કરે એવી મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
BS9 news ચેનલની બ્યુરો ઓફિસની જ્યારે મોરબીની અંદર શુભારંભ થયો છે ત્યારે આ BS9ને હું ખૂબ ખૂબ અંતઃકરણપૂર્વક શુભકામનાઓ પાઠવું છું. આવનારા દિવસોમાં ખેડૂતો, શોષિતો, યુવાનો અને ખાસ કરીને મહાનગરના વોર્ડ વાઇઝ જે પ્રશ્નો છે, આ તમામ પ્રશ્નોને BS9ના માધ્યમથી વાચા મળે, એ પ્રશ્નોને ઉઠાવવામાં આવે અને તમામ લોકોના પ્રશ્નોનું નિવારણ આવે એવા હેતુથી BS9ને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
BS9 નો મોરબીમાં શુભારંભ થઈ રહ્યો છે ત્યારે હું BS9ને એના માધ્યમથી મોરબી જિલ્લાના લોકોના પ્રાણ પ્રશ્નને લઈ અને નિષ્પક્ષ રીતે પત્રકારિતાની ફરજ પૂરી પાડે અને લોકો BS9 સાથે જોડાય અને BS9ને હું શુભેચ્છા પાઠવું.
મોરબીની અંદર જ્યારે BS9 TV news ચેનલની બ્યુરો ઓફિસનું ખુલવા માટે જઈ રહી હોય ત્યારે સૌપ્રથમ તો એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ અને અમે એવી આશા રાખીએ છીએ કે મોરબીની અંદરના ભ્રષ્ટાચારને લગતા પ્રશ્ન હોય, છેવાડાના ગામ લોકોની જે કંઈ પણ સમસ્યા હોય એમને આ ટીવી ન્યૂઝ ચેનલ થકી ઉજાગર કરે અને જનતાના પ્રશ્નનો અવાજ બને એવી આશા અને અપેક્ષા રાખીએ છીએ મિત્ર. અને ફરીથી BS9 TV news ચેનલની જે કંઈ પણ મિત્ર, પત્રકાર મિત્ર છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
નમસ્કાર. આજે 15મી ઓગસ્ટ, ભારતનો સ્વતંત્રતા દિવસ. આ શુભ અવસર પર મોરબીમાં BS9 TV news ચેનલની બ્યુરો ઓફિસનો શુભારંભ થવા જઈ રહ્યો છે, તો આ બદલ તેમને મોરબી ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ તથા આપ સૌ શહેરીજનોને પણ આ પર્વ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ. આભાર.
BS9 TV ન્યૂઝની બ્યુરો ઓફિસનો પ્રારંભ 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસના શુભ દિને મોરબી મુકામે થઈ રહ્યો છે. હું મોરબી બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ ચેતન પી સૂર્યા એડવોકેટ, જે આ BS9 TV ન્યૂઝની જે સત્યની ખોજ અને પત્રકારત્વનો ઉચ્ચ આદર્શો માટે જાણીતી છે અને મોરબી ખાતે પણ 15મી ઓગસ્ટે જે બ્યુરો ઓફિસની શરૂઆત થઈ રહી છે તેમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને દરેક પીડિતો, ખેડૂતો, વેપારી અને જેનો અવાજ દબાઈ ગયો છે તેનો અવાજ ઉઠાવે અને મોરબીના જે પણ આજુબાજુના વિસ્તારો છે તેના સચોટ સમાચારો કવરેજમાં લાવે એવી અપેક્ષા છે. આ બ્યુરો ઓફિસ મોરબી ખાતે જે શરૂ થઈ રહી છે તે કરવા બદલ તેઓને, ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
મોરબીની અંદર BS9 TV news channel શુભારંભ કરી રહ્યું છે, તો મોરબી પેકેજિંગ પરિવાર તરફથી તેમને હાર્દિક શુભેચ્છા આપવામાં આવે છે તથા ખૂબ ખૂબ અભિનંદન.
જ્યારે મોરબીની અંદર BSTV 9 news ચેનલની બ્યુરો ઓફિસનો શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે હું એમને તમામ સિરામિક પરિવાર વતી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે લાગણી વ્યક્ત કરું છું કે એમના ન્યૂઝ ચેનલના માધ્યમ દ્વારા મોરબીની જનતાના તથા ઔદ્યોગિક વિસ્તારના નાના મોટા પ્રશ્નોને વાચા આપે એવી લાગણી સાથે ખૂબ ખૂબ શુભકામનાઓ.
આજે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે મોરબીમાં BS9 TV news ચેનલની બ્યુરો ઓફિસનો શુભારંભ થવા જઈ રહ્યો છે, તો આ શુભારંભ નિમિત્તે ઉમા ડાયાબિટીસ સેન્ટર તરફથી તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ તેમજ અભિનંદન. તેમજ આજના આ સ્વતંત્રતા દિવસ નિમિત્તે આપ સૌને શુભકામનાઓ. આભાર.
આપણા મોરબી શહેરની અંદર BS9 news ચેનલની ઓફિસનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે, તો આ શુભ દિવસે મારા અને મારા પેપર મિલ એસોસિએશનના મેમ્બરો વતી ખૂબ ખૂબ શુભકામના છે અને આવનારા ટાઈમની અંદર મોરબીની જનતા તથા મોરબીના ઉદ્યોગકારના પ્રશ્નોને તે આગળ સરકાર સુધી પહોંચાડે એવી આશા કરું છું.
15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ નિમિત્તે મોરબીના લોકોની પ્રાણ પ્રશ્નો તેમજ સમસ્યાઓની સ્વતંત્ર રીતે વાચા આપવા માટે BS9 TV channel મોરબીમાં પોતાનું બ્યુરો ઓફિસ શરૂ કરવા જઈ રહ્યું છે, ત્યારે તેમની સમગ્ર ટીમને યુવા શક્તિ ગ્રુપ વતી હું પિયુષ બોબલિયા ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, તેમજ સમગ્ર મોરબીના લોકોને સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ.
BS9 TV news Morbi અને આસપાસના વિસ્તારોના સમાચારોને વધુ ઊંડાણપૂર્વક અને ઝડપથી લોકો સુધી પહોંચાડવા માટે પ્રતિબદ્ધ છે. તો જોડાઓ આજે જ BS9 TV news સાથે. દરેક સમાચાર સૌપ્રથમ અને સચોટ જાણવા માટે BS9 TV news, સત્યની સાથે સત્યની ખોજ.